ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના સમાચારમાં આપણે વાત કરવાની છે તો ગુજરાત ઉપર ખાસ કરીને જે હવામાનની નવી નવી અસરો જોવા મળી રહી છે તેના વિશે. ખાસ કરીને મિત્રો, આવનારા દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે તેને લઈને વાત કરવાની છે. તો બીજી તરફ ખાસ કરીને તેની સાથે મિત્રો, કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તો કેટલાક જિલ્લાઓની અંદર યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ ભાગો વિશે વાત કરીશું, કયા જિલ્લામાં કયું એલર્ટ છે તેના વિશે પણ મિત્રો આપણે વાત કરવાની છે આજના મહત્વના અને કામના વિડીયોની અંદર. તેની સાથે મિત્રો, બીજા નંબર ઉપર જોઈએ તો ખાસ કરીને વરસાદ અને માવઠાની પણ કેટલીક સિસ્ટમો એક્ટિવેટ થઈ ગઈ છે તેના વિશે પણ આગાહી આપવામાં આવી છે. ખાસ કરીને જાણી પાસ 14થી લઈને 17, 18 માર્ચ દરમિયાન ગુજરાતના ભાગોની અંદર કમોસમી માવઠા અથવા તો ઝાપટા નોંધાઈ શકે. પરંતુ આપણે માવઠા વિશે મિત્રો બાદમાં વાત કરવાની છે. પહેલા આપણે માહિતી મેળવવા તમારા ગામમાં, તમારા જિલ્લામાં કયું એલર્ટ છે તે પણ તમને જાણવા મળશે. વિડીયોની મિત્રો શરૂઆત કરું તો પહેલા તમને જણાવી દઉં કે વિડીયોને અંત સુધી જોજો, કારણ કે શરૂઆતમાં આપણે ઉનાળા, ગરમી અને તડકા વિશે વાત કરવાની છે. બીજા નંબર ઉપર મિત્રો આપણે વાત કરીશું તો જે માવઠાને લઈને આગાહી છે તે સાચીમાં માવઠા આવતા દેખાઈ રહ્યા છે કે નહીં તેના વિશે વાત કરીશું. અને અંતમાં મિત્રો આપણે જાણીશું તો ખાસ કરીને અરબ સાગરની અંદર કોઈ ચક્રવાતો, વાવાઝોડા દેખાઈ રહ્યા છે કે નહીં તેને લઈને શું નવી અપડેટ છે તે પણ જાણવાનું છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની શરૂઆત કરું તો પહેલા જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો, જેથી કરીને આવનારા દિવસોમાં પણ હવામાનને લગતા દરેક સમાચાર તમને આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો આવો મિત્રો, સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ કે રેડ એલર્ટ કયા કયા ભાગોમાં છે. મિત્રો, આ ગુજરાતનો નકશો છે અને ગુજરાતમાં ઓફિશિયલ જે હવામાન ખાતું છે તેમના દ્વારા એલર્ટો જાહેર કરવામાં આવતા હોય છે. ત્યારે તડકો શરૂ થઈ ગયો છે, ઉનાળાની શરૂઆત થઈ તેને 5થી 10 દિવસ આજે પૂર્ણ થયા છે. ત્યારે આજથી ભારે હીટવેવ અને ખૂબ જ મિત્રો ધમાકેદાર તડકા અને ગરમીની આજથી અસર જોવા મળવાની છે. તેની સાથે હીટ વેવની પણ શક્યતાઓ છે. ત્યારે એવા કયા કયા જિલ્લાઓ છે કે જ્યાં મિત્રો તેની અસર જોવા મળશે તેની વાત કરીએ તો સૌથી પહેલાં તો મિત્રો કચ્છની અંદર જે છે તે ભારે હીટ વેવની આગાહી કરવામાં આવી છે. જોઈ શકો મિત્રો, આટલો વિસ્તાર જે છે તે આ કચ્છનો છે અને કચ્છના આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો રેડ ઝોન એટલે કે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજે કચ્છના એકો એક તાલુકાઓ, ગામડાઓની અંદર મિત્રો આજે જે છે તે રેડ એલર્ટ છે તડકાને લઈને. તો ખૂબ જ વધારે ગતિવિધિ સાથે મિત્રો તીવ્રતાવાળો તડકો પડવાનો છે. તો બપોરના સમયગાળા દરમિયાન બહાર જવા માટે તમારે ટાળવાનું રહેશે. મિત્રો, આપણે જણાવી દઉં, જો તમને ના ખબર હોય તો રેડ એલર્ટ જેટલા પણ જિલ્લાઓમાં હશે તે જિલ્લાના દરેક ગામડાઓની અંદર વધારે તડકા રહેવાના છે, જેનાથી પુષ્કળ પ્રમાણમાં મિત્રો જે છે તે લૂ વાઈ શકે અને મોટા પ્રમાણમાં તડકા બનવાના છે. તો તમારે બહાર જવાનું બપોરના સમયગાળા દરમિયાન ટાળવું. જ્યારે મિત્રો કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ છે, તો આ ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોમાં મધ્યમ તડકા પડી શકે અને ગ્રીન અને યલો એલર્ટવાળા જેટલા પણ મિત્રો ખાસ કરીને જિલ્લાઓ છે ત્યાં મિત્રો મધ્યમથી હાવ ઓછા હળવા તડકા પડી શકે. રેડ એલર્ટની વાત કરીએ કચ્છ બાદ મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જુનાગઢ, પોરબંદર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી આટલા જિલ્લાઓની અંદર જે છે તે મિત્રો રેડ એલર્ટ તમે જોઈ શકો. મિત્રો, સૌરાષ્ટ્રના આ દરેકે દરેક જિલ્લાઓ છે તેમાં પણ તમને મિત્રો જણાવી દઈએ તો સૌથી પહેલાં તો મિત્રો આ સુરેન્દ્રનગરના વિસ્તારો, તેની સાથે રાજકોટના વિસ્તારો, તેની સાથે જુનાગઢના વિસ્તારો, ગીર સોમનાથ અને પોરબંદર, તો આટલા મિત્રો જેટલા પણ વિસ્તારો છે તો આ દરેકે દરેક ભાગોની અંદર જે છે તે કમોસમી વરસાદની, સોરી મિત્રો, અહીંયાના વિસ્તારોની અંદર ગરમીને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં લૂ વાઈ શકે અને હીટવેવની આગાહી છે. ત્યારબાદ મિત્રો રેડ એલર્ટની વાત કરીએ તો બીજા કોઈ ભાગોમાં રેડ એલર્ટ નથી, પરંતુ હવે ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટની અંદર 35થી 40 ડિગ્રીના તડકા જોવા મળી શકે, મધ્યમ તડકા જોવા મળી શકે. જેમાં મિત્રો કયા કયા વિસ્તારો છે તેની વાત કરીએ તો સૌથી પહેલાં તો ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લાઓ છે, તેની સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના ભાગો, કપડવંજ, બાલાસિનોર, ગાંધીનગરના ભાગો મધ્ય ગુજરાતના. ત્યાંથી મિત્રો નીચે આવે તો સૌરાષ્ટ્રનું ભાવનગર, બોટાદ અને ત્યાંથી ઉપર મિત્રો જે આણંદ, બોરસદ, તારાપુર લાગુના વિસ્તારો છે, તો આ ભાગો ઉપર જે છે તે મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ લાગુ કરવામાં આવ્યા છે. તેની સાથે દક્ષિણ ગુજરાતનું જે સુરત છે ત્યાં પણ મિત્રો આજે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ભરૂચ લાગુના કેટલાક વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તે ભાગોની અંદર પણ સાવધાન રહેવું જોઈએ. જ્યારે મિત્રો બાકીના જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો ખાસ કરીને યલો એલર્ટ છે. યલો અને ગ્રીન એલર્ટવાળા વિસ્તારોમાં વધારે કોઈ તડકા જોવા મળવાના નથી, જેથી તેના વિશે વાત કરવાની નથી. તો મિત્રો તડકા અને ખાસ કરીને ગરમી વિશેની માહિતીઓ અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે વાત કરી લે વરસાદ, કમોસમી માવઠા અને ઝાપટા મળી રહી છે, કારણ કે અહીંયા તમે જોઈ શકો કે આ અરબ સાગરના વિસ્તારો છે અને અરબ સાગરના વિસ્તારોની અંદર અત્યારે જ મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા આજે મિત્રો તમને વ્હાઇટ વ્હાઇટ ભાગ દેખાઈ રહ્યા છે તે વરસાદનું લો પ્રેશર છે અને આ લો પ્રેશરીય ભાગોને કારણે અહીંયાના જેટલા પણ મિત્રો આ બંગાળની ખાડી અને અરબ સાગરના ભાગો છે, આ ઝોન છે, આ ઝોનની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને વરસાદની સિસ્ટમો છે. તેની સાથે ગુજરાત ઉપરથી મિત્રો જોઈ શકો કે આ જેટલા પણ ભાગો છે અહીંયા પણ મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેથી પણ આવનારા દિવસોમાં આપણને કમોસમી માવઠા અને ઝાપટા જોવા મળવાના છે. તો મિત્રો વાદળોને આધારે હવે આપણે સમજી લઈએ કે કયા કયા ભાગો ઉપર કમોસમી માવઠા અથવા તો ઝાપટાઓ ગુજરાતમાં જોવા મળી શકે. તો 15 તારીખ બાદ મિત્રો જે 16, 17, 18 તારીખ આસપાસ જે છે તે મોટા પ્રમાણમાં માવઠાઓ ગુજરાતમાં આપણને નોંધાતા જોવા મળી શકે. તો કયા કયા ભાગોની અંદર મિત્રો આ માવઠાઓ જોવા મળવાના છે તેની વાત કરીએ. સૌથી પહેલા ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ કે ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોની અંદર મિત્રો માવઠાઓ અને ઝાપટાઓ બની શકે. દક્ષિણ ગુજરાત વિશે મિત્રો પહેલા તમને જણાવી દઉં તો દક્ષિણ ગુજરાતમાં 16, 17 તારીખ આસપાસ મોટી પ્રમાણમાં વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને જોઈ શકે તો વડોદરાના વિસ્તારો, બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેર, ડભોઈ, કરજણ, જંબુસર, ખંભાત, તારાપુર, બોરસદ, આણંદના વિસ્તારો. નીચે આવે તો ભરૂચના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, કોસંબા, સુરત, વ્યારા, બારડોલી, નવસારી, વલસાડ અને ડાંગ, આટલા મિત્રો જે દક્ષિણીય ગુજરાતના ભાગો છે. તો આ ત્રિકોણ આકાર પ્રદેશ જે દક્ષિણીય ગુજરાતનો છે, તો આ દરેકે દરેક ભાગો ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને જોઈ શકો કે પુષ્કળ પ્રમાણમાં વાદળો દેખાઈ રહ્યા છે. તો આ વાદળોની અસરોના ભાગરૂપે મિત્રો અહીંયા પણ જે છે તે ખાસ કરીને આપણને અહીંયા કમોસમી માવઠા અથવા તો ઝાપટાઓ નોંધાતા જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ અહીંયા તમે જોઈ શકો અમુક અમુક ભાગોની અંદર ખાસ કરીને ઝાપટા અને માવઠા જોવા મળી શકે, જેમ કે પીપલોદ, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા, બાલાસિનોરના વિસ્તારો, મહેમદાબાદ અને કપડવંજ, આટલા ભાગોની અંદર મિત્રો જોઈ શકો કે કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે તારીખ 16, 17 અને 18 માર્ચ દરમિયાન. તો આ તારીખો દરમિયાન અહીંયા પણ મિત્રો કમોસમી માવઠા અથવા ઝાપટા નિષ્ણાંતોની આગાહી મુજબ જોવા મળી શકે તેવા એંધાણો. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વાત કરી લઈએ ઉત્તરીય ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં તમે અહીંયા જોઈ શકો મહેસાણા જિલ્લા આસપાસ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જિલ્લા આસપાસ સારી કક્ષાના, ઉત્તમ કક્ષાના વાદળો જોવા મળી રહ્યા છે, જેમાં મોઢેરા, ચાણસમા, હારીજ, પાટણ, સિદ્ધપુર, વડનગર, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, ઈડરના વિસ્તારો, ખેડબ્રહ્મા, ડુંગરપુર, તેની સાથે સાથે આબુ અંબાજી, પાલનપુર, ડીસા, ધાનેરા પંથક આટલા ભાગો ઉપર મિત્રો જોઈ શકીએ તો મોટા પ્રમાણમાં વાદળોની સિસ્ટમો દેખાઈ રહી છે, જેને લઈને આ ભાગો ઉપર પણ મિત્રો ખાસ કરીને માવઠાઓની શક્યતાઓ બની શકે, કારણ કે અહીંયા પણ પુષ્કળ પ્રમાણમાં વાદળો આગળ વધી રહ્યા છે. તેની સાથે મિત્રો સૌરાષ્ટ્ર વિશે માહિતી મેળવી તો સૌરાષ્ટ્રના ભાગો ઉપર મિત્રો અત્યારે કોઈ મોટા વાદળોની સિસ્ટમો જે છે તે આગળ વધતી દેખાઈ રહી નથી. આવનારા દિવસોમાં મિત્રો જે છે તે ખાસ કરીને સિસ્ટમો બનશે તો જણાવી આપવામાં આવશે, કારણ કે જે અરબ સાગરની મોટી સિસ્ટમ છે જે મિત્રો હું તમને અહીંયા દેખાડી દઉં તો અગાઉ પણ મિત્રો મેં તમને અહીંયા દેખાડ્યું હતું. જોઈ શકે મિત્રો અહીંયા સેટેલાઇટના માધ્યમથી જે આ મોટી સિસ્ટમ અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાં દેખાઈ રહી છે. આ મોટી સિસ્ટમ મિત્રો જે અહીંયા અરબ સાગરમાં દેખાઈ રહી છે તે ધીમે ધીમે અહીંયા આપણું ગુજરાત રહેલું છે, તે ગુજરાત તરફ જે બી મિત્રો આગળ વધશે તેમ તેમ દક્ષિણીય ભાગ અને ગુજરાતના સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારોમાં જે છે તે તેની અસરો જોવા મળશે. ત્યારબાદ તેના વિશે વિગતમાં આપણે જે છે તે માહિતી આપીશું. ત્યારબાદ મિત્રો ખાસ કરીને આવનારા દિવસોમાં વાવાઝોડા અંગે કોઈ પણ માહિતી આવશે તે પણ તમને આવનારા વિડીયોમાં જોવા મળશે. બાકી તમને જણાવી દઈએ તો મિત્રો ખાસ કરીને અત્યારે જે છે તે ઉનાળો ચાલી રહ્યો છે, જેથી મિત્રો જે મેં માવઠાની તમને માહિતી આપી તો માવઠા જે છે તે ખાસ કરીને હળવી પરિસ્થિતિવાળા જોવા મળવાના છે. કોઈ મોટી વરસાદી સિસ્ટમ એક્ટિવેટ નથી, કારણ કે અત્યારે મિત્રો ચોમાસું ચાલી રહ્યું નથી, તો કમોસમી માવઠા છૂટાછવાયા ભાગોમાં આવી શકે. બાકી કોઈ મોટા અથવા અતિ ભારે વરસાદના રાઉન્ડની કોઈ મોટી આગાહી નથી. આવનારા દિવસોમાં મિત્રો જો કોઈ વરસાદની નવી સિસ્ટમ બનશે તો જણાવવામાં આવશે, કારણ કે અહીંયા જોઈ શકો કે અરબ સાગરની આ જે સિસ્ટમ છે તે આગામી દિવસોની અંદર આગળ વધી શકે તેવી શક્યતા છે. તો બીજા નંબર ઉપર ઉત્તરીય ભારતના વિસ્તારો તરફથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પસાર થવાનું છે, તો તેને લઈને પણ આવનારા દિવસોમાં જો કોઈ નવી અપડેટ અને માહિતી આવશે તો આવનારા દિવસોમાં તમારા સાથે તમને મિત્રો જણાવવામાં આવશે. તો મિત્રો આવનારા દિવસોની અંદર જે કંઈ નવા વિડીયો આવશે તે તમારે જોતા હોય તો આ ચેનલને પહેલી વાત તો સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી આવનારા દિવસોમાં જે કંઈ પણ નવા વિડીયો અમે લઈને આવીએ તે તમારા સુધી પહોંચી જાય. સાથે જ આ વિડીયોમાં મિત્રો તમને કામની અને ઉપયોગી માહિતી લાગી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરજો. તેની સાથે સાથે મિત્રો હવે તમે આ વિડીયો કયા ગામથી જોયો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. મિત્રો આપણે મળીશું આવતીકાલે નવા સમાચારમાં, તેમાં આપણે માહિતી મેળવીશું તો માવઠાઓ વિશે, ગરમીની જે આજે મિત્રો માહિતી આપી ગરમી વિશે, તેમાં આવતીકાલે દિવસ ઉગશે તો આવતીકાલનો દિવસ કેવો જશે ગુજરાતમાં અને અન્ય જિલ્લાઓની અંદર તેના વિશે પણ આવનારા દિવસોમાં આપણે વાત કરવાની છે. તો હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.